નમસ્તે મિત્રો, ડીએસપી મ્યુચ્યુઅલ ફંડમાં આપનું સ્વાગત છે. આપણે જાણીએ છીએ કે ઇન્ડેક્સ ફંડ રોકાણ માટે સારો વિકલ્પ છે. તો હવે ચાલો એ સમજવાનો પ્રયત્ન કરીએ કે આપણે યોગ્ય ઇન્ડેક્સ ફંડ કેવી રીતે પસંદ કરવું જોઈએ. અગાઉ ચર્ચા કર્યા મુજબ, સંતુલિત પોર્ટફોલિયો હાંસલ કરવો એ ઘણી સૂક્ષ્મ પ્રક્રિયા છે અને યોગ્ય રોકાણ વિકલ્પોમાંથી પસંદગી કરવી એ વ્યક્તિગત નિર્ણય છે. અલબત્ત, વ્યાપક રીતે જોતા આપણે કેટલાક ઇન્ડેક્સ ફંડ્સ બતાવીને કહી શકીએ કે આ રોકાણ માટેના સારા વિકલ્પો છે, પરંતુ તેના બદલે વ્યક્તિએ પોતાના માટે યોગ્ય ઇન્ડેક્સ ફંડ પસંદ કરવાની પ્રક્રિયા સમજવી જોઈએ, કારણ કે સમયની સાથે દરેક રોકાણકારની જરૂરિયાતો વિવિધ પરિબળોને કારણે બદલાય છે. યોગ્ય ઇન્ડેક્સ ફંડની પસંદગીમાં રિસ્ક પ્રોફાઇલ, બજાર ક્ષેત્રો, ભૌગોલિક ફોકસ અને રોકાણના લક્ષ્યો સહિતના મુખ્ય પરિબળોનું સમજી વિચારીને કરેલું વિશ્લેષણ સામેલ છે. ઇન્ડેક્સ ફંડ પસંદ કરતી વખતે રિસ્ક ટોલરન્સ સૌથી નિર્ણાયક પરિબળ બને છે. રોકાણકારોએ પોતે કેટલું જોખમ લેવું તૈયાર છે તેનું મૂલ્યાંકન કરવું જોઈએ. કેટલાક લોકો એવા ફંડ્સ પસંદ કરે છે જે વધુ અસ્થિર બજારોને ટ્રેક કરે છે અને સંભવિતપણે વધુ વળતર મેળવવાનું લક્ષ્ય રાખે છે. તેનાથી વિપરીત, પીઢી રોકાણકારો મૂડી બચાવવા માટે સ્થિર બ્લુ ચિપ શેરો પર ફોકસ કરીને ઓછી વોલેટિલિટીવાળું ફંડ પસંદ કરી શકે છે. રિસ્ક પ્રોફાઇલનું મૂલ્યાંકન કરવા અને તેની સરખામણી કરવા માટે આલ્ફા, બીટા, શાર્પ રેશિયો વગેરે જેવા વિવિધ રિસ્ક મેજરમેન્ટ પેરામીટર્સ ઉપલબ્ધ છે. જોખમથી આગળ વધીએ તો માર્કેટ સેક્ટર્સનું કન્સિડરેશન આવે છે. ઇન્ડેક્સ ફંડ્સને ટેકનોલોજી, હેલ્થકેર અથવા ફાઇનાન્સ જેવા ચોક્કસ ક્ષેત્રોને અનુરૂપ બનાવી શકાય છે. જો તમને લાગે છે કે કોઈ ચોક્કસ ક્ષેત્રમાં ભવિષ્યમાં વૃદ્ધિની તકો છે, પરંતુ ચોક્કસ ઉદ્યોગના કયા શેરોમાં રોકાણ કરવું તે અંગે ખાતરી ન હોય, તો આવા સેક્ટર સ્પેસિફિક ઇન્ડેક્સ ફંડ્સ એક સારો વિકલ્પ છે. વ્યક્તિએ ભૌગોલિક ફોકસ પર ધ્યાન ન આપવું જોઈએ. કેટલાક ફંડ સ્થાનિક બજારો પર ફોકસ કરે છે, તો બાકીના આંતરરાષ્ટ્રીય બજારો પર અથવા બંને સંયોજન પર. તમે તમારી વ્યાપક ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી અને ગોલ સાથે અલાઇન થાય તેવું ફંડ પસંદ કરી શકો છો. તમારા રોકાણના લક્ષ્યોને સ્પષ્ટપણે વ્યાખ્યાયિત કરો, પછી તે નિવૃત્તિ હોય, શિક્ષણ હોય અથવા મોટી ખરીદી માટે બચત હોય. તમારા લક્ષ્યો તમારા રોકાણના સમયને અને તમે કેટલું જોખમ ઉઠાવી શકો છો તેના સ્તરને પ્રભાવિત કરશે. તમારા ચોક્કસ રોકાણના લક્ષ્યો અને તમારા રોકાણના લક્ષ્યોને યોગ્ય ઇન્ડેક્સ ફંડ સાથે મેચ કરવાની તમારો પોર્ટફોલિયો લાંબા ગાળાની વૃદ્ધિ માટે તૈયાર છે તેની ખાતરી થઈ જાય છે. પીઢ રોકાણકારોનું ઝુકાવ બોન્ડ ઇન્ડેક્સ ફંડ્સ અથવા વ્યાપક માર્કેટ ઇન્ડિસીસ તરફ હોઈ શકે છે, જ્યારે ઉચ્ચ વૃદ્ધિ ઈચ્છતા લોકો ઇક્વિટી ઇન્ડેક્સ ફંડ્સ અથવા સેક્ટર સ્પેસિફિક ઇન્ડિસીસને ધ્યાનમાં લઈ શકે છે. આનો નિષ્કર્ષ એ છે કે તમારી વ્યક્તિગત પસંદગીઓ, જોખમ સહેવાની તાકાત અને રોકાણના લક્ષ્યોનું કાળજીપૂર્વક મૂલ્યાંકન કરવું એ સફળતાની ચાવી છે. આમ કરવાથી તમે ઇન્ડેક્સ ફંડ્સ પસંદગી કરી શકશો જે તમારા અન્ય રોકાણના વ્યૂહરચનાના સાથે સારી રીતે અલાઇન થઈને તમારી નાણાકીય જરૂરિયાતોનું અનુરૂપ સંતુલિત અને વૈવિધ્યસભર પોર્ટફોલિયો બનાવશે. તેથી જોતા રહો અને રોકાણ કરતા રહો.